તો જય માતાજી, ગુડ મોર્નિંગ ડાયરાને કેમ કે ડાયરો તો અત્યારે ભાઈ સવારના વાગી ગયા છે સાડા નવ ને આપણે વિદ્યુતભાઈનો ફોન આવ્યો કે પાર્કિંગ આવો ભાઈ, પાર્કિંગ કામ છે. તો મેં કીધું હાલો ભાઈ પાર્કિંગ આવું, તો આપણે પાર્કિંગ આવીને તમને મળી, બરોબર. આપણે હાવ નવરા હતા, મેં એને ફોન કર્યો, મેં હાલો ભાઈ હું પાર્કિંગ આવું, કે આવા ફટાફટ કામ જ છે તારો. તો મેં કીધું હાલો ભાઈ જાય પાર્કિંગ, પાર્કિંગ આવીને તમને મળી, બરોબર. આ ગાડી પડી ભાઈ ને ગાડી જતા હાવ ધૂળ ધૂળ ભાઈ, તમને કેમેરામાં દેખાતું નહીં હોય. સીટ ફાટી ગઈ છે, સીટ બદલાવાની છે ને ગાડી બહાર કાઢી પછી તમને મળી. હાલો ભાઈ આપણે નીકળી ગયા ઘરેથી ને આપણે અહીંયા ઘરની પાસે પૂજા પાટા પાસે બસ ટીપે જાય કે આપણે અત્યારે જો હોન્ડા લઈ. અત્યારે આપણે આવી ગયા પાર્કિંગ અને પાર્કિંગ વિડીભાઈ કે કોઈ છે નહીં ને એક આ આ ભૂલો બેઠો હોય પાર્કિંગ એ મને કે આ વિડીયો હું બનાવો તું ફેમસ નહીં થાય કે. આ મને એમ કે બાને કોણ સમજાવે આપણે હું એ ખચ્ચર કઈ નહીં.
અવાજ છે બધે, તમે કેટલાક છે આવા ભેગા, આવા કેટલાક થયા
अरे कहना क्या चाहते हो?
એને ભાઈ આ બે કોઈના ફ્રી ફાયરમાં ધડા ધડી બોલાવે, કારણ કે ખબર પડતી નથી, રમતા આવડતું નથી. જોઈ લ્યો જોઈ લે, જોઈ લે, બે નુબડા થઈ ગયા ભેગા. નુબડો મારી ગયો, એ મારી ગયો, અઠે ઘટે અઠે ઘટે મારી ગયો. એ
वाह क्या सीन है।
ખાવાનું ના મળ્યો ને શીશલો ખાઈ જોઈ લે, કઈ ખાવાનું નથી મળતું જોઈ લે.
તમે પ્રાઇવેટ નોકરી કરો તો આનાથી વધારે કમાઈ શકો.
એ જોઈ લે
પાછા એમ કે સરકારી નોકરી સરકારી નોકરી, ઓલામાં તમને ગમે તે જોખમ નથી, તમે એક ભૂલ
કૂતરા જોઈ લે, આ શીશલો ખાઈ જાય કચોરી. હીડ. ભાઈ અત્યારે આપણે આવી ગયા ઘરે, બસ ટીપે હતા. પછી મેં કીધું હાલો ભાઈ બપોરે બાર, અત્યારે સાડા બાર જેવું થયું હોય તો ઘરે જમવા આવ્યો. હવે આપણે ઘરે હવે જમીને સુઈ જવું છે ને ચારક વાગે ઉઠીને ભાઈ ચાર વાગે બ્લોગ કન્ટિન્યુ કરવું, તો આપણે ચાર વાગે મળી, બરોબર. અત્યારે તડકો તો જો ક્યાંય બહાર નીકળે એમ નથી અને સીડી જોડો પગ એવા તપે નહીં એની વાત જ જવા દો. બહાર તડકો ફૂલ છે ને હું અહીંયા ગેલેરીમાં ઊભો હોઉં બહાર. તો આપણે હે ને ચાર પાંચ વાગે મળી ખાઈને સુઈ જવું છે. તો ભાઈ નીંદર તો થઈ નહીં. વિદ્યુતભાઈનો ફોન આવ્યો, કંઈક કામ આવી ગયો તો હાલો એમ ભાઈ આપણે જાય, કંઈક કામ આવે ને ખબર નથી. ફોન આવ્યો કે ફટાફટ બસ ટીપી આવો, કંઈક કામ. મેં કીધું હાલ આવ્યો. કિંગ આવી ગયા ને કુલદીપભાઈ પૈસા ગણે છે ને આપણો બોતો અહીંયા ઊભો.
લોક ઉતારતો લાગે નહીં.
આ વિદ્યુત છે. હવે જવું ઘરે જવું ને હવે ફટાફટ ડેકી ખોલાનું બે જવું ડેકી. હવે આપણે આવી ગયા રહ પીવા. કયો રહ પીવો?
રસ નથી, કાલા ખટ્ટા કાલા ખટ્ટા.
કાલા ખટ્ટા દિયો ભાઈ, કાલા ખટ્ટા. આટલી આઈટમ લઈ જાઓ, એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર.
શાબાશ.
बड़ा हरामी हो बेटा।
અત્યારે ભાઈ આપણે સોડા પીને નીકળી ગયા ઘર તરફ અને રસ્તામાં જાય છે. વિનીભાઈ ગાડી હાકે, આપણે નીકળી ઘરે જઈએ. હવે ઘરે જઈને તમને મળી, બરોબર? કામ તો કઈ છે નહીં, બધું કામ પતાવી લીધું, લગભગ કઈ કામ બાકી નથી. હવે ઘરે જઈ નાહી ધોઈ પછી રીલ શૂટ કરવાની, રીલ શૂટ કરી તમને મળી. મિત્રો, અત્યારે આપણે નાહી લીધું હોય ને મારા ભાઈબંધનો ફોન આવ્યો કે ભાઈ પાંચ ઘરની દરબેટ રમે ત્યાં આવો ફટાફટ. તો મેં કીધું હાલ આવું ફટાફટ. પાંચ દરબેટ રમે જો આ રહ્યો. મેં કીધું હાલ હું આવું, તારા ઘરની પાસે જ છું. તો ભાઈ અત્યારે આપણે આવી ગયા દરબેટ રમવા. દરબેટ રમીએ આપણે. પાર્કિંગથી ઘરે આવતા મોડું થઈ ગયું, પછી હું ઘડીક વાર હોઈ ગયો તો પછી નાઈન ડાયરેક્ટ બહાર આવ્યો. અત્યારે જો દરબેટ રમાવ્યો, તમને દેખાડું. જો અહીં દરબેટ રમે. બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. શું હે?
હું બનાવવાનું ચાલુ કર્યું?
બ્લોગ
શાબાશ.
એ થઈ ગયો.
તો યાર
ઓહો, આઉટ કરીને
પડો તો રહી ગયો, બાવરામ કરી ગયા.
એક ઓવરમાં બાર રન જોઈ ગયો. બીજો દડો આવ્યો,
બધું જાય, ગળગટું જાય, પડતા દસ દોઢ બુલેટ મારો એક બધા રહી જાવ.
વાઈડ ગયો, વાઈડ. ત્રીજો દડો આવ્યો, દીધો.
ઓ આઈ બોલ પછી
હવે ત્રીજો દડો આવ્યો, ઓલો વાઈડ હતો. એ ગઈ,
જીતી ગયા, જીતી ગયા.
હજી નથી દીધા. હું હજી છ રન જોઈ. ચોથો દડો આવ્યો, દીધો. છઠ્ઠો દડો રહ્યો, છેલ્લી ઓવર. તો જીતી ગયા, જીતી ગયા. હાલો હવે મસ્તી કરતા હતા ને આને નાવાની જગ્યા ના મળી, નાવાની જગ્યા ના મળી. નાવા તો ભાઈ તમે ભાઈ કેટલી ભરાણી આખી. તો ભાઈ આજે ઉગી ગયો બીજો દિવસ ને બીજા દિવસના વાગી ગયા છે સાડા નવ વાગી ગયા છે ને કાલે આપણે વ્લોગ એન્ડ કરવાનું વેરું આવ્યું નતું, તો રાતે જરા કામ આવી ગયું હતું. પછી મેં કીધું કાલે એન્ડ કરી દેવું. તો વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક ને શેર કરી દેજો. અને મારો પહેલો જે બ્લોગ હતો એટલે કંઈ ખબર પડે નહીં કેવી રીતે કેમ બોલવું, એટલે એટલે તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.